તમારી જય જય હો.
ગુરુદેવ તમારી જય જય હો, સદગુરુ તમારી જય જય હો.
સદગુરુ તુમ્હારી જય જય હો,
સદગુરુ તમારી જય જય હો,
સદગુરુ તુમ્હારી જય જય બોલે સદગુરુદેવ કી જય. અનાથો દરિદ્રો જરારોગયુક્તો મહાક્ષીણહીન સદા જાતિ વક્ર વિપત્તો પ્રવિષ્ટ પ્રણષ્ટ સદાહમ ગુરુવે શરણ્યમ ગુરુવે શરણ્યમ. બોલે સદગુરુ ભગવાન કી જય. આદિ ગુરુ ભગવાન શિવ અને સતી કૈલાસ શિખર ઉપર બેઠા છે. સ્કંદ પુરાણમાં એનો સુંદર મહિમા ગવાયો છે. જગન્માતા માં ભગવતીના ભીતરમાં જાગેલી જિજ્ઞાસા એ આદિ જિજ્ઞાસા છે, જેના થકી સંસારના અનેક જીવોનું પરમ કલ્યાણ થવા જઈ રહ્યું છે. જિજ્ઞાસા છે તો એવી છે. લૌકિક જિજ્ઞાસા કદાચ આપણને દુઃખ આપે, કષ્ટ આપે, પણ આ આદિ જિજ્ઞાસા, આધ્યાત્મિક જિજ્ઞાસા માણસને સુખ આપે, શાંતિ આપે. તેથી મનમાં કોઈ જિજ્ઞાસા હોય ને તો એવી રાખજો કે જેનાથી ભલું થાય. કોઈ પણ વ્યક્તિ કોઈ મળે ત્યારે કોઈ વાત કરે ને તોય બીજા ત્રીજાની વાત કરે ને તો આપણે કહેવાનું બંધ કરી દે, શું કામ છે સાંભળીને, અંદર ખોટો કચરો શું કામ ભરવો છે, બસ મને નથી સાંભળવું. આમ કબાટ બંધ કરતા શીખો, નહીં તો ના કારણનું સાંભળી સાંભળીને આપણે અંદર એટલું બધું ભરીએ છીએ કે જેને ખરેખર જગ્યા મળવી જોઈએ એને જગ્યા મળતી નથી.
આ બસમાં પેસેન્જર બેસાડાય ને, આપણી જે એસટી બસ ફરે છે એમાં, પછી એમાં ઘેટા ને બકરા બેસાડે તો જેને બેસવાનું છે એની જગ્યા ના જ મળે ને. હે, જેના માટેની જે વ્યવસ્થા છે એ જ મળવું જોઈએ. અને ઘણા તો એમાંય ચતુરાઈ કરતા હોય પાછા. એક ભાઈને બકરું લઈ જવું હતું બસમાં, પેલા કંડક્ટરે કહ્યું ભાઈ આ તો માણસોની બસ છે, આ બકરાની બસો નથી, એટલે આમાં ન લઈ જવાય. તો કે કાંઈ વાંધો નહીં, ઉતરી ગયો. પછી બીજી બસ આવીને એટલે એને ઓઢાડીને ચડાવી દીધું બકરું, અને સીટ આગળ નીચે સુવડાવી દીધું. એટલે કંડક્ટર ટિકિટ લેવા ગયો તો કે કે મને બે ટિકિટ આપજો ભાઈ. કોની? તો કે મારી ના મારા માની, ટાઢ ચડી છે ને એટલે સુવડાવ્યા છે ઓઢાડીને. તો કે સારું, કાંઈ વાંધો નહીં. બસ ઉપડી, થોડી દૂર ગઈને બકરીએ લીંડીઓ કરી. એટલે બાજુમાં બેઠા હતા ને એ ભાઈએ કીધું તમારા માજીની માળા તૂટી ગયા, રુદ્રાક્ષના મણકા નીકળ્યા. જેની જ્યાં જગ્યા હોય ને ત્યાં એને બેસાડે. હવે આવા લોકોને ક્યાં પહોંચવું બોલો? કામ વગરની વાત આપણા મન મસ્તિષ્કમાં ના ભરો. આદિ જિજ્ઞાસાએ આપણને પ્રેરણા આપી છે કે મનની અંદર બહુ સારા વિચારો ભરો, સારી વાતો ભરો, કારણ કે આ મનનો ખોરાક છે. આ મગજની અંદર જેટલા સારા વિચારો આપે એટલું મન તંદુરસ્ત બને. એટલે તો આ પ્રાર્થનાઓ માટે બધાને આગ્રહ કરવામાં આવે, કહેવામાં આવે કે બહેનો તમે ભેગા થજો, હો, પ્રાર્થના કરજો. કેમ? અમને શું ફાયદો થવાનો છે તમે પ્રાર્થના કરશો તો? પણ તમારું મન મજબૂત બને. પરિસ્થિતિઓ વિકટ હોય ને ત્યારે એ મજબૂત મન આપણને ટકાવી રાખે. એટલા માટે આ બેનની આટલી બધી ઈચ્છા છે કે મારે તો એકસો આઠ બે હજાર છવ્વીસ સુધીમાં એકસો ને આઠ પ્રાર્થના કેન્દ્રો થવા જોઈએ. અત્યારે સિત્તેર કેન્દ્રો ચાલે છે બેનના. બોલો, આ સંકલ્પ એમને શું મળવાનું છે? એમને કઈ મળવાનું છે? આ ખુલ્લા પગે ચાલી ચાલીને બધે ફરી ફરીને બધાને પ્રાર્થના કેન્દ્રો ચાલુ કરાવે, એમને શું મળવાનું? આપણને એવું લાગે એમને શું મળવાનું? આનાથી મોટી કમાઈ તો બીજી કઈ હોઈ શકે? આ ખેડૂત ખુલ્લા પગે ખેતર ખેડી ખેડીને અનાજ વાવે ત્યારે એને તો અનાજની પેદાશ દેખાય, પણ આને તો આ પેદાશ જ બહુ મોટી પેદાશ લાગે છે.
જેને કાંઈ જોઈતું જ નથી. ચાહ ગઈ ચિંતા ગઈ, ચાહ ગઈ ચિંતા ગઈ મનવા બેપરવાહ, ચાહ ગઈ ચિંતા ગઈ મનવા બેપરવાહ, જિનકો કુછ ન ચાહીએ વો સાહન કે સા. એને કઈ જોઈતું જ નથી, પણ બસ બધાય પ્રાર્થના કરો, ભગવાનનું સ્મરણ કરો, મારા ગુરુદેવની સુરક્ષા કવચમાં બધાય સુખી થાય, આ એક ભાવ છે, બીજો કોઈ ભાવ નથી. માટે જરૂરી છે. જગન્માતાએ પોતાની જિજ્ઞાસા વ્યક્ત કરી અને કહ્યું છે કે હે સ્વામી, પહેલામાં પહેલી તો એમની પાસે મંજૂરી લીધી હતી ને કે હું તમને કાંઈ પૂછું, અને એટલે પૂછે છે કે શું મહત્વ છે, કોણ ગુરુ ઓર કોણ હે શિષ્ય, ક્યાં સંબંધ હૈ ગુરુ શિષ્ય કા, કૃપા કરકે હમકો બતલા. એના હૃદયની એ જિજ્ઞાસા છે. ત્યારે ભગવાન આદિ ગુરુ શિવે કહ્યું છે, કહત સદા શિવ ગુરુ યહ તત્વ હૈ, જન કલ્યાણ હેતુ યહ જન્મ હૈ, સ્વયં બ્રહ્મ કા યહ અવતાર હૈ, હોતા ઉસસે યુગ નિર્માણ. એનાથી આખું યુગ પરિવર્તન થાય. જન કલ્યાણ માટે જેનો જન્મ છે એ સાચો સદગુરુ છે. એને કોઈ ગાદીની પડેલી નથી, એને કોઈ મારા આટલા માથા વધી જાય મારા આટલા શિષ્યો બની જાય એની પડી નથી. સદગુરુને તો એક જ પડી છે કે કેમ કરીને આ જગતના જીવોનું કલ્યાણ થાય. કારણ કે ક્યારેક ક્યારેક આ સંસારમાં સ્વયં નારાયણ ગુરુ બનીને આવે છે, ક્યારેક ક્યારેક. અને તેથી એવા સદગુરુના ચરણોનું ખૂબ મહત્વ આપણે ગઈકાલે જોયું કે ગુરુના ચરણોમાં જે સમાયું છે ને એ તો બીજે ક્યાંય ન મળે. એકવાર એના ચરણમાં નતમસ્તક થઈ જાઓ, તમે જુઓ ભાગ્યની રેખાઓ બદલાઈ જાય, ઊંધા આંકડા સીધા થઈ જાય. એકવાર નમી તો જુઓ, ઊંધા અક્ષરો સીધા થઈ જાય. એ સદગુરુના ચરણોની અંદર તાકાત છે. અને એટલે જ એ સદગુરુના ચરણોનો મહિમા તુલસીદાસજી મહારાજે પણ રામચરિત માનસમાં ગાયો છે. બંદવ ગુરુપદ કંજ, બંદવ ગુરુપદ કંજ, કૃપા સિંધુ નર રૂપ હરિ, મહામોહ તમ પુંજ, જાસુ વચન રવિ કર નિકર.
બંદવ ગુરુપદ કંજ, કંજ યાને પંકજ, કમળ. ગુરુના ચરણોમાં વંદન કરો, બંદગી કરો. કૃપા સિંધુ નર રૂપ હરી, કૃપા કરીને ભગવાન સ્વયં નારાયણ નર તન ધરીને આવે છે. અને એ આવે છે ને ત્યારે એની ઓળખ શું છે? મહામોહ તમ પુંજ. આપણા જીવનની અંદર મોહરૂપી અંધકાર, તમસ, ઘનઘોર અંધકાર છે. એ મોહરૂપી ઘનઘોર અંધકારમાંથી જાસુ બચન રવિ કર નિકર, જેના વચન રૂપી સૂર્ય ઉદય થાય અને એ તમામે તમામ તિમિર અંધકાર બાળકના જીવનમાંથી દૂર થઈ જાય. એનું ચરણ, એનું આચરણ એવું હોય. આચરણથી આચાર્ય બનાય. ખાલી કહેવા માત્રથી આચાર્ય નહીં, આચરણથી આચાર્ય કહેવાય. એનું આચરણ એવું છે કે એનું એનો જે શબ્દ પડે ને, એના ચરણ જ્યાં પડે એવા એના શબ્દ હોય, એટલે બોલવું અને ચાલવું એ બંને સરખું હોય. બોલવાનું અને ચાલવાનું બંને સરખું હોય ત્યારે એના ચરણ કમળ જ્યાં પડે ત્યાં પદ્મ કમળ ખીલી જાય. જાસુ બચન રવિ કર નિકર. સૂર્ય ઉદય થતાની સાથે જેમ સૂર્યના કિરણો ચારે બાજુ પ્રસરવા લાગે, એમ સદગુરુની એ પવિત્ર વાણી વચન એના થકી શિષ્યના જીવનના તમામ મહામોહતમ પુંજ દૂર થવા લાગે. જે દિવસે ભીતરમાંથી મોહ અને માયાના વાદળો હટી જાય ત્યારે સમજવાનું કે સદગુરુની કૃપા પૂર્ણ રૂપે આપણા ઉપર થઈ છે. અને મોહ પછી ઘણા એમ કે તો શું બધું છોડી દેવાનું? જરાય નહીં. પરમ પૂજ્ય ગુરુદેવ તો કર્તવ્યને શ્રેષ્ઠ કીધું છે. કર્તવ્ય કિંતુ શ્રેષ્ઠ અહીંયા યહ આપને બતાયા. કર્તવ્ય અદા કરો, પણ કર્તવ્ય અદા કરવું અને એની પાછળ મોહ મોહી થઈને ફરવું એ બંને જુદું છે. તમારું કર્તવ્ય અદા કરતા જાઓ, પણ એના મોહમાં ન ખેંચાઓ. ના ના, મારા વગર તો મારા લાલિયાન જરાય ચાલે જ નહીં, હું ના હોઉં તો ખાય નહીં, તેવું પાડો ને. બનાવો, એના માટે રસોઈ બનાવવી જરૂરી છે, બનાવો. એને કહેવાય કે બેટા હું પ્રાર્થનામાં જાઉં ને તો આટલું ખાઈ લેજે દીકરાઓ, તેવું પાડો. પણ ના, કોડિયા દેવા સામે બેહે, આ મોહ કહેવાય. એને ભગવાને હાથ આપ્યા હોય છતાંય પછી તમે એમ કહેશો કે માનો જીવ, તો માનો જીવ એટલે એને બગાડવાનો છે.
માની મમતા જરૂર હોય, પરંતુ માની મમતા એવી ન હોય કે દીકરાનું જીવન બગાડી નાખે, એ દીકરાને પતનની ખાઈમાં નાખી દે. એના પ્રત્યે પ્રેમ હોય, લાગણી હોય, ભાવના હોય, બધું જ હોય, પણ એને પણ એવું ખબર પડવી જોઈએ કે મારી મમ્મી પ્રાર્થનાને, મારું મારું જમવાનું મૂકીને મારી મમ્મી પ્રાર્થનામાં જતી હતી તો એનું પણ મહત્વ હશે ને કાંઈ. એને સમજાય ને? ક્યારે સમજાય? તમે આવું કંઈ કર્યું હોય તો સમજાય, ને તો તમે એવું કહો કે આના લીધે હું નહીં આવું, એટલે એને એવી ખબર પડે કે આના કરતા આ વધારે મહત્વનું છે. તમે પ્રાથમિકતા કોને આપો છો એના ઉપર આધાર છે, કઈ વસ્તુ મહત્વની છે એના ઉપર ભાર મૂકો. આ જે અંધકાર છે એ અંધકારમાંથી સદગુરુ આપણને બહાર કાઢે છે. અને એટલે જ આદિગુરુ ભગવાન શિવે ગુરુનો જે મહિમા ગાયો છે ને ગુરુના ચરણોની જે મહિમા ગાઈ છે, અને એ મહિમાને ગોસ્વામી તુલસીદાસજી મહારાજે પણ રામચરિત માનસમાં ગુરુ મહિમાને યાદ કર્યો છે અને કહ્યું છે, હો બંદવ ગુરુ પદ પદ્મ પરાગા, બંદવ ગુરુ પદ પદ્મ પરાગા, સુરુચિ સુબાસ સહસ અનુરાગા, સુરુચિ સુબાસ સરસ અનુરાગા.
શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ
બોલો. આમ પંખો નાખતું રહેવાનું.
રામ, શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ.
હો અમીમય મુરે ચૂરન ચારુ, અમીય મુરેમય ચૂરન ચારુ, સમન સકલ ભવરુજ પરિવારો, સમન સકલ સમરુજ પરિવારો.
શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ,
શ્રી ગુરુ પદ નખ મણિગણ જ્યોતિ, શ્રી ગુરુ પદ નખ મણિગણ જ્યોતિ, સુમિરત દિવ્ય દ્રષ્ટિ હિય હોતી, સુમિરત દિવ્ય દ્રષ્ટિ હિય હોતી.
શ્રી રામ જય રામ જય જય રામ, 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 શ્રી રામ જય રામ જય જય રામ.
શ્રી બોલે રામચંદ્ર ભગવાન કી સદગુરુદેવ કી.
જય. જય.
બંદઉ ગુરુપદ પદુમ પરાગા, સુરુચિ સુબાસ સહસ અનુરાગા. ગુરુના ચરણો પ્રત્યે આપણા હૃદયની અંદર અનુરાગ પેદા થવો જોઈએ. અને જ્યારે અનુરાગ પેદા થાય ત્યારે દુનિયાના બધા જ રાગો ફિક્કા પડવા માંડે. એક સદગુરુના ચરણો પ્રત્યે જ આપણા ભીતરમાં અનુરાગ પેદા થાય એવો એક ભાવ જગાડો. આદિ ગુરુ ભગવાન શિવે પણ સતીને ગુરુ ચરણોની મહિમા ગાતા કહ્યું છે, સર્વ પાપ વિશુદ્ધાત્મા, સર્વ પાપ વિશુદ્ધાત્મા શ્રી ગુરુ હિ પાદ સેવનાથ, દેહી બ્રહ્મ ભવેત્યસ્માત તત્કૃતાર્થ વદાંતિ. સર્વ પાપ વિશુદ્ધાત્મા, જો ગુરુના ચરણો પ્રત્યે અનુરાગ પેદા થઈ જાય ત્યારે તમામ પ્રકારના પાપોથી આ જીવને મુક્તિ મળી જાય. કેવો બને? શુદ્ધ, વિશુદ્ધ બની જાય. અંદર જે આત્મચેતના છે એ એની સાથે ચોર્યાસી લાખ યોનિમાં ભ્રમણ કરીને આવવાથી એની સાથે જે તે યોનિના સંસ્કાર જોડાયેલા છે, જે તે યોનિના સંસ્કાર એની સાથે આવે છે. આ સમયમાં આ બધા ક્રમ જે છે ને, સત્સંગ કરીએ, માળા કરીએ, ભગવાનના નામનું રટન કરીએ, મંત્ર જાપ કરીએ, આ બધા આ આત્માને શુદ્ધ કરવાના, ફિલ્ટર કરવાના મશીનો છે.
પાણીને ફિલ્ટર કરવાનું મશીન મળે, તેલને ફિલ્ટર કરવાનું મશીન મળે, પણ અંદર રહેલા આત્માને વિશુદ્ધાત્મા શુદ્ધાત્મા બનાવવાનું કોઈ મશીન મળતું મળે જ નથી મળતું. એટલે તો સ્વામી વિવેકાનંદ જ્યારે વિદેશમાં ગયા ત્યારે વિદેશી લોકો તો બધું અભક્ષ ખોરાક ખાવાવાળા વધારે હોય, પ્રાણીઓને મારીને એ બધું પેટમાં પધરાવવાવાળા હોય, એટલે એમની પાસે તો એની જ ફેક્ટરીઓ વધારે હોય. એટલે સ્વામી વિવેકાનંદને જ્યારે વિદેશમાં મોટા મોટા કારખાના બતાવવા લઈ ગયા કે જુઓ અમારી પાસે તો કેટલી લેટેસ્ટ ટેકનોલોજી છે, અહીંયાથી અમે બુંડ મૂકીએ, વધારે તો સુવર જ મળે, તો અહીંયાથી મશીનમાં મૂકી દઈએ ને તો આ મશીન એટલું લેટેસ્ટ છે કે આ બાજુ એનો નકામો કચરો નીકળી જાય, આ બાજુ માંસ નીકળી જાય, આ બાજુ હાડકાં નીકળી જાય, આ બાજુ આ નીકળી જાય, આ બાજુ તે નીકળી જાય, અને પેકિંગ થઈને સીધું નીકળે, હાથ પણ લગાવવાનું નહીં, એટલું શુદ્ધ. બે ચાર કારખાના બતાવ્યા, કતલખાના. એટલે સ્વામી વિવેકાનંદે કીધું કે આમાં મને તો કાંઈ નવાઈ લાગતી નથી. તો પેલો અંગ્રેજ કહે છે, વોટ, શું આમાં તમને કાંઈ નવાઈ ન લાગે? તો કે હા, કારણ કે અમારા દેશમાં તો આના કરતા પણ અદ્યતન ટેકનોલોજી છે. ઓ, ભારત પાસે? તો કે હા, ભારત પાસે. કેવી ટેકનોલોજી છે? અને ત્યારે સ્વામી વિવેકાનંદે કહ્યું હતું કે અમારી પાસે તો એવી ટેકનોલોજી છે, અમારા ઋષિઓએ ટેકનોલોજી આપી છે કે અહીંયાથી તમે ગધેડું મૂકો ને તો અહીંયા માણસ થઈને નીકળે, અહીંયા ઘોડો મૂકો ને તો માણસ થઈને નીકળે, અહીંયા ગાય મૂકો ને તો દેવી થઈને નીકળે, અહીંયા બળદ મૂકો ને તો અહીંયા માણસ થઈને. એવી ટેકનોલોજી? તો કે હા. ક્યાં છે એવી ટેકનોલોજી? ચાલો અમારા દેશમાં બતાવું. આ મોટા મોટા મંડપો નખાયેલા છે ને, એ એવી ટેકનોલોજી છે. અહીંયા આવતા પહેલા તો બળદ જેવો હોય, પણ સત્સંગ શ્રવણ કરે એટલે એની અંદર માનવતા પેદા થઈ જાય, અને એ માનવતાના ગુણોને ધારણ કરી અને જ્યારે બહાર નીકળે ને ત્યારે લાગે કલા આ તો આવો હતો ને આવો થઈ ગયો. હા, પરિવર્તન થઈ જાય એની અંદર. કોઈને મારીએ નહીં, માર્યા વગર પરિવર્તન કરે એવી આપણી ભારતની સંસ્કૃતિ છે, એવી આપણી સનાતન સંસ્કૃતિ છે. માટે આપણી સનાતન સંસ્કૃતિની રક્ષા કરજો. ક્યારેય પણ આ સંસ્કૃતિ પ્રત્યે કોઈ બે શબ્દ પણ ખોટા બોલે ને તો સહન ન કરી લેતા. આ સંસ્કૃતિના પુનરુત્થાન માટે તો પરમાત્માએ કેવી કેવી દિવ્ય યોજનાઓ બનાવી છે, અને આ દિવ્ય યોજનાઓ બનાવી છે ને એમાંની એ બધી યોજનાઓને સાકાર કરનારા એક સર્વશ્રેષ્ઠ દૈવી અંશ આપણા ભારત વર્ષને મળ્યો છે ને એમાંય ગુજરાતની, એમાંય વિસનગરની બાજુમાં આવેલા વડનગરની અંદરથી એ દીવડો પ્રગટ્યો, એ હીરો પ્રગટ્યો, અને આજે આખા દેશ દેશાંતરની અંદર આ ભારતની ગૌરવ ગાથાને આગળ વધારી દેતો હોય. તો આપણે બધાએ એનો સહયોગ કરીને આપણે જીવનને, આપણી સંસ્કૃતિની આપણે રક્ષા કરી લેવી જોઈએ. તો આપણે કહેવાય કે આપણે સંસ્કૃતિને માનીએ છીએ, ચાહીએ છીએ. આ અનુરાગ જોઈએ, આ અનુરાગ જોઈએ. અને આ અનુરાગ સદગુરુના ચરણ પ્રત્યે આપણો અનુરાગ પેદા થાય ને ત્યારે આવે, ત્યારે આપણો અંતર આત્મા શુદ્ધ, વિશુદ્ધ, પવિત્ર, દિવ્ય, નિર્મલ બની જાય. અને જે દિવસે અંતરાત્મા નિર્મળ બને ને ત્યારે મારો ભગવાન રામ પણ એમ કે છે કે જેનું હૃદય અંતર નિર્મળ બને ને તો હું બીજે ક્યાંય રહેવા જ નથી જતો. એટલે તુલસીદાસજી મહારાજને કહેવું પડ્યું છે, હો નિર્મલ મન જન સો મોહિ પાવા, નિર્મલ મન જન સો મોહિ પાવા, મોહે કપટ છલ છિદ્ર ન ભાવા, મોહે કપટ છલ છિદ્ર ન ભાવા. શ્રી રામ જય બોલો, મારા રામને હવે મંદિર મળ્યું, બોલો ભાવથી.
શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ.
આમ હવા નાખો ને, આમ હવા. શ્રી આ ખાલી મને ગમે એટલે નથી પડાવતી હો, પણ એક સંતના મુખે સાંભળ્યું હતું કે જ્યારે સત્સંગમાં કીર્તન ચાલુ થાય ને એટલે આપણા પુણ્ય ને ચણવા માટે પાપરૂપી ચકલા અંદર પ્રવેશ કરે. જે તાળી ન પાડતો, જે ખેડૂત જાગૃત હોય ને આમ તાળીઓ પાડી પાડીને પંખીડા ઉડાડે તો એના ખેતરમાં પંખીડા બેસે. પણ જે આળસુ હોય તો પંખીડા બેસે ને, દાણા ચણી જાય ને. આ તાળી એટલે પડાવું, તાળીઓ પાડો, પાપરૂપી ચકલા તમારા માથા પર બેસે નહીં, પુણ્યરૂપી દાના ચણી ના જાય, એટલે તાળી પાડતા રહેજો, નહીં તો આ પુણ્યરૂપી દાના પાપરૂપી ચકલા ચણી જશે. એટલે ભાવથી પ્રેમથી તાળી પાડજો. શ્રી રામ જય રામ જય જય રામા, શ્રી
શ્રી રામ જય રામ જય જય રામ.
હો નિર્મલ મન જન સો મોહિ પાવા, નિર્મલ મન જન સો મોહિ પાવા, મોહે કપટ છલ છિદ્ર ન ભાવા, મોહે કપટ છલ છિદ્ર ન ભાવા.
શ્રી રામ જય રામ જય જય રામ.
બોલો,
શ્રી રામ જય રામ જય જય રામ.
હોકારો કરતો રહેવાનો.
શ્રી રામ જય રામ જય જય રામ. શ્રી રામ જય રામ જય જય રામ. શ્રી રામ જય રામ જય જય રામ.
હૃદય જેનું નિર્મળ બને, ભગવાન કે હું તો એ હૃદયમાં બિરાજમાન થાઉં છું. આપણા અંતરને શુદ્ધ કરે, વિશુદ્ધ કરે, પવિત્ર કરે એ ગુરુના ચરણોમાં તાકાત છે. તમામ પ્રકારના મોહપુંજ દૂર થાય અને ભગવાનના દિવ્ય જ્ઞાનરૂપી પ્રકાશ ચેતના જેના ભીતરમાં પ્રગટ થાય, એને પછી બીજું શું દેખાય? ચારે બાજુ બધું જ છે, પણ પોતે એક આ સંસારમાં આવેલો એક યાત્રી છે એવી એને સમજ ભીતરથી પેદા થાય, એનો અનુભવ એ કરી શકે અને તેથી એને ક્યાંય પછી ભટકવું નથી પડતું. તુલસીદાસજી મહારાજ એટલે કહે છે કે ગુરુ ચરણોમાં અત્યંત પ્રેમ અને પ્રીતિ જગાડો, ભાવ જગાડો, પ્રેમ જગાડો, શ્રદ્ધા જગાડો. એના ચરણ છોડીને જવામાં તો કેટલું બધું નુકસાન છે. તમે જોજો, માછીમાર જોયો છે? માછલા પકડે માછીમાર જોયો છે કોઈએ? હા તો બોલો, હું કઈ ખોટું નહીં સમજી લઉં તમને. ના જોયો હોય તો બરાબર. આપણે કોઈકના લગ્નમાં તો ગયા હોય ને, કે ના ગયા હોય? હા, હવે તો બધું બદલાયું ઘણું બધું. પણ માછીમાર તમે જોયો હશે કે માછીમાર માછલા પકડવા જાળ ફેલાવે, બરાબર? આ જાળ ફેલાવે, જેટલા માછલા માછીમારથી દૂર જાય એ જાળમાં ફસાઈ જાય, પણ કેટલાક માછલા માછીમારના પગમાં જ ફર્યા કરે, એ ફસાય? આ માછીમાર તો માછલાનો દુશ્મન છે. માછીમાર માછલાનો દુશ્મન છે, તોય જે માછલા માછીમારના પગમાં ફરે એ જો બચી જતા હોય તો આ સદગુરુ તો આપણો પરમ હિતેચ્છુ છે. એના ચરણમાં બેસી તો જુઓ.
એના ચરણમાં બેસી તો જુઓ, આપણું ઉદ્ધાર, આપણું કલ્યાણ થઈ જાય. તમે જોજો, હવે ઉનાળો આવશે ને એટલે માલધારીઓ નીકળશે. શું લઈને? ઘેટા બકરા લઈને. ઘેટા બકરા લઈને નીકળે, પછી ગામમાં આવીને ખેડૂતોને મળે, ભાઈ તમારા ખેતરમાં બેસાડવા છે, ઘેટા બકરા બેસાડવા છે, એને થોડા પૈસા આપવા પડે. એટલે આપણા ખેતરમાં ઘેટા બકરા એક રાત બે રાત જેવું રાખવું એવું રે રાખે. કેમ રાખે? હા, ખાતર. ભગવાને આપણા ખેતી પ્રધાન દેશમાં આપણે બળદથી ખેતી કરતા હતા. ભગવાને આ પ્રાણીઓની ખરી જે છે ને, ચાલે પગ ચાલે, એમાં નીચે જે હાડ ભાગ હોય ને એને ખરી કહેવાય. એમાં અને જે શિંગડાવાળા આપણા બળદ, ગાયના વાછરડા, એના શિંગડાની અણીના ભાગની અંદર એવી તાકાત છે કે આ વાતાવરણમાંથી નાઇટ્રોજન ખેંચે અને એ સિંગના અણીના ભાગમાંથી ખેંચાયેલા નાઇટ્રોજન એના પગની ખરીમાં જાય અને જે ખેતરમાં બળદથી ખેતી થાય એ ખેતરની જમીનમાં નાઇટ્રોજન પડે. નાઇટ્રોજન. અત્યારે આપણે ખેતી બળદની બંધ થઈ ગઈ, ખાતરો નાખવા માંડ્યા અને એ બધા કેમિકલવાળા ખાતરોથી આખી જમીન શીડાવા માંડી. પદ્ધતિ વાપરવામાં આવશે તો પાંચ જ વર્ષ પછી એ ખેતીમાંથી કશું જ પાકવાનું નથી. એટલે અત્યારે ગૌરક્ષા અભિયાન એટલું જબરજસ્ત ચલાવવાનો પ્રયત્ન કરી રહ્યા છે કે જેથી કરીને ગાયનું ગોબર જો ખેતરમાં નાખવામાં આવશે તો કદાચ એકાદ બે વર્ષ ઉત્પાદન ઓછું આવે, પણ પછી એનાથી આખી જમીન ફળદ્રુપ થઈ જાય અને ખૂબ સારામાં સારું ઉત્પાદન, ઓર્ગેનિક. અત્યારે ઓર્ગેનિકનો જમાનો આવ્યો છે, આપણે ઓર્ગેનિક ઓર્ગેનિક કરીને લાવીએ છીએ, પણ કેટલું ઓર્ગેનિક છે આપણને ખબર.